રાધે રાધે મિત્રો, સ્વાગત છે તમારું આપણા ચેનલ ઉપર. આજના આ વિડીયોમાં હું તમને લોકોને એ જણાવવાનો છું કે જો તમારે તમારા મોબાઈલની મદદથી તમારા પીએફના રૂપિયા ઉપાડવા હોય તો કઈ રીતે તમે ઉપાડી શકો. તો એના માટેની સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ આ વિડીયોમાં હું તમને જણાવવાનો છું. એટલા માટે જો તમે એક પણ સ્ટેપ મિસ કરો તો તમને નહીં સમજાય કે કઈ રીતે તમે તમારા પીએફના રૂપિયા ઉપાડી શકો. એટલા માટે આ વિડીયો તમે છેલ્લે સુધી જોઈ લેજો. એના માટે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં કોઈપણ એક બ્રાઉઝર ઓપન કરી અને ઈપીએફઓ કરીને સર્ચ કરી લેવાનું અને પછી તમને ઈપીએફઓની ઓફિશિયલ વેબસાઇટ જોવા મળી જશે. એની ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે જેવા તમે વેબસાઇટ ઉપર ક્લિક કરો એના પછી તમને એમાં online claims member account transfer કરીને ઓપ્શન જોવા મળી જશે. એટલે પછી તમારે online claims member account transfer ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે પછી તમને મોબાઈલમાં અલર્ટ જોવા મળે તો આ સિમ્બોલ ઉપર ક્લિક કરી અને અલર્ટ બેક કરી લેવાનું. અને પછી તમારે તમારો બાર આંકડાનો યુએએન નંબર અને પીએફનો પાસવર્ડ એન્ટર કરી અને સાઇન ઇન ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે. એ ઓટીપી તમારે પાંચ મિનિટની અંદર એન્ટર કરી અને સબમિટ કરી લેવાનો. એટલા માટે હવે હું ઓટીપી એન્ટર કરી અને સબમિટ કરી લઉં. એટલે પછી આપણે આપણા પીએફ એકાઉન્ટમાં લોગિન થઈ જઈએ. એટલે પછી તમારે ડાબી સાઈડમાં આ ત્રણ લાઇન ઉપર ક્લિક કરી અને ઓનલાઈન સર્વિસીસ ઉપર ક્લિક કરી લેવાનું અને પછી તમારે ક્લેમ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમે જે પણ બેંકની કેવાયસી કરેલી હોય એ બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરવાનો થાય તો બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરી અને વેરીફાઈ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે જેવા તમે વેરીફાઈ ઉપર ક્લિક કરો એના પછી તમારે યસ ઉપર ક્લિક કરી અને બેંક એકાઉન્ટ નંબર વેરીફાઈ કરી લેવાનો. અને પછી તમારે નીચેની તરફમાં આવી જવાનું. એટલે જેવા તમે નીચેની તરફમાં આવો એના પછી તમારે પ્રોસીડ ફોર ઓનલાઈન ક્લેમ ઉપર ક્લિક કરી લેવાનું અને પછી તમારે સિલેક્ટ ક્લેમ ઓપ્શનમાં P F advance form thirty one select કરી લેવાનું. જેવા તમે P F advance form thirty one select કરો એના પછી સિલેક્ટ સર્વિસ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમે જેટલી પણ કંપનીમાં કામ કરેલું હોય એ બધી કંપની જોવા મળી જાય. એમાંથી જે પણ કંપનીનું પીએફ ઉપાડવું હોય એ કંપની સિલેક્ટ કરી અને સિલેક્ટ એડવાન્સ પેરામાં ઇલનેસ સિલેક્ટ કરી અને પછી તમારે નીચેની તરફમાં જેટલા પીએફના રૂપિયા ઉપાડવા હોય એ એન્ટર કરી લેવાના. અને પછી તમારે નીચેની તરફમાં આધાર કાર્ડની પાછળ જે પ્રમાણે હોય એ પ્રમાણે એડ્રેસ એન્ટર કરી અને સિલેક્ટ સ્ટેટ ઉપર ક્લિક કરી અને સ્ટેટ સિલેક્ટ કરી લેવાનું. અને પછી સિલેક્ટ ડિસ્ટ્રિક્ટ ઉપર ક્લિક કરી અને ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરી અને પછી નીચેની તરફમાં સિટી એન્ટર કરી અને six digit pin code enter કરી લેવાનો. અને પછી તમારે નીચેની તરફમાં ગેટ મોબાઈલ ઓટીપી ઉપર ક્લિક કરી લેવાનું. એટલે તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે, એ ઓટીપી તમારે સબમિટ કરી લેવાનો.
એટલે પછી બેથી ત્રણ દિવસની અંદર તમારા બેંક એકાઉન્ટમાં તમારા પીએફના રૂપિયા જમા થઈ જશે. એટલે આ વિડીયોમાં મેં તમને સંપૂર્ણ માહિતી આપી દીધી કઈ રીતે તમે તમારા પીએફના રૂપિયા તમારા મોબાઈલથી ઉપાડી શકો. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો તમારા મિત્રોનું પીએફ એકાઉન્ટ હોય તો એમને આ વિડીયો શેર કરો, જેથી કરીને એમને પીએફના રૂપિયા ઉપાડવા હોય તો આ વિડીયો જોઈ અને એ લોકો પણ પીએફના રૂપિયા ઉપાડી લે.